નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર માસ તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ મહિનો મહાદેવને સમર્પિત છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને પ્રિય મહિનો પણ માનવામાં આવે છે. ત્યારે આ મહિનામાં આવતા તમામ સોમવારે ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભક્તો કાવડ યાત્રા પણ નીકળે છે અને ઉપવાસ પણ રાખે છે, તેમજ શિવ મંદિરોમાં જઈને શિવલિંગનો અભિષેક કરે છે. શ્રાવણ મહિનામાં Vadodara માં આવેલ નવનાથ મંદિરોમાં ભક્તો દ્વારા પૂજા અર્ચના કરી ભક્તિનો લાભ લે છે. જેમાં કાજરાવાડી વિસ્તારમાં આવેલ રામનાથ મહાદેવ મંદિર Vadodara ના નવનાથમાં સમાવેશ કરવામાં આવ્યું છે. વર્ષો જૂનું પૌરાણિક મંદિર તરીકે પણ ઓળખાય છે. ત્યારે શ્રાવણ મહિના શરૂ થતાં જ ભાવિક ભક્તો આ મંદિરમાં આવી ભગવાન શિવની આરાધના કરે છે અને શિવલિંગ પર અભિષેક કરી ભક્તિનો લાભ લે છે.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. સૌ નગરવાસીઓને ઓમ નમઃ શિવાય. આપ જે જોઈ રહ્યા છો એ રામનાથ મહાદેવનું મંદિર છે અને સર શ્રી સયાજીરાવ ગાયકવાડે આ સ્થાપિત કરેલું મંદિર છે. નવનાથ વિશ્વામિત્રી નદીના કિનારે જ સ્થાપિત થયેલા છે અને જૂનામાં જૂનું અને સ્વયંભૂ પ્રગટ થયેલા આ રામનાથ મહાદેવનું મંદિર છે. દર વર્ષે કેટલાક ભાવિક ભક્તો શ્રદ્ધાપૂર્વક અનુષ્ઠાન કરે છે આ શ્રાવણ મહિનામાં, અને આ શ્રાવણ મહિનામાં દરેક શિવજીના મંદિરમાં જે પણ ભાવિક ભક્તો જાય છે તેની મનોકામના પરિપૂર્ણ થાય છે. એવું જ આ મંદિર છે અને કાવડ યાત્રા પણ અહીંયા આવે છે. અને આ નવનાથનું મંદિર, એમાં આ રામેશ્વરનાથ એ રામનાથ ભગવાનની કૃપાથી અને રામનાથ ભગવાનના આશીર્વાદથી અહીંયા સ્થાપિત થયેલું છે. પુરાણોમાં આ રામનાથ ભગવાનનો ઉલ્લેખ છે, શિવ પુરાણમાં ઉલ્લેખ છે. અને પહેલાં અહીંયા યોગીઓ, સાધકો, એવા ઋષિમુનિઓએ ઘણા અનુષ્ઠાનો કર્યા છે અહીંયા અને પરમ સિદ્ધિઓ મેળવેલી છે. એવું આ પવિત્ર સ્થાન છે. આપણા Vadodara માં ગાજરાવાડી એરિયામાં ઈદગાહ મેદાન પાસે આવેલું આ પરમ પુણ્ય પવિત્ર સ્થાન છે. સૌ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા દર્શન કરવા આવું, અભિષેક કરવો, લઘુરુદ્ર કરાવવો અને મહાદેવજી શ્રી રામનાથ ભગવાન સર્વની મનોકામના પૂર્ણ કરે એ જ. ઓમ નમઃ શિવાય.